સરહદી વિસ્તારમાં આજે તિરંગા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણા અને સુઈગામ તાલુકાના તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા અને સુઈગામ તાલુકાના ભાજપના આગેવાન અને સૌ કાર્યકર્તા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘર ઘર તિરંગાના અભિયાનને લઈ જિલ્લાના પોલીસ મથકો પર અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે સુઈગામ તાલુકાના વિવિધ વિસ્તારમાં યાત્રા નીકળી હતી અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. એવા લતીફ ખાન મલેક, સુઈગામ.
વંદે વંદે વંદે.
માતા કી જય! માતા કી જય! જય કિસાન! જય કિસાન! જય કિસાન!
આઝાદ હિન્દ! આઝાદ હિન્દ!